રાણી શું કહેવા લાગ્યા છે?
અરે હા, મારા સ્વામીનાથ કઈ વખતના ગયા છે, હજી આવ્યા નથી, ક્યાં વયા ગયા છે?
આમ પ્રભાવતી રાણી ચિંતા કરવા લાગ્યા છે કે મારા સ્વામીનાથ સવારના દાંતણ કરતા કરતા ગયા છે, હજી કેમ પાછા નહીં આવ્યા હોય? આમ પ્રભાવતી રાણી રાવત રણસિંહની ચિંતા કરવા લાગ્યા છે. એવામાં રાવત રણસિંહ રડતા રડતા અને કાળો દેકારો કરતા કરતા એમના મહેલ તરફ ચાલ્યા આવે છે.
પ્રભા, એ પ્રભા, મને બચાવી લે પ્રભા. પ્રભા, મારા આખા શરીરે કાળી બળતરા થાય છે પ્રભા.
હું છું મત તોડી ગયું.
બસ નથી જ કરડી ગયું પ્રભા.
તો
તને બધા પૂજે, મને કાળી બળતરા થાય પ્રભા.
પણ શું હું તો કયો,
પ્રભા, હું નુગરો બની ગયો પ્રભા.
એ તમારા લખણે બન્યા.
પ્રભા, એ બધી વાત જવા દે, મને બચાય
હું તમને બતાવું પણ
પ્રભા, તું મને બચાય. મારા શરીરે કાળી બળતરા થાય છે પ્રભા.
હું છું કાંઈક વાત તો કરો.
એ હું ઘોડા હરવા ગયો તો પ્રભા.
તે હું છું ઘોડે પાટું માર્યું
એ ઘોડાએ તને મજાક બહુ હું જે મને બળતરા હતા, ઘોડાએ પાટું નથી માર્યું પ્રભા.
તો હું છું
પછી ઘોડા લઈને હું નદીએ પાવા ગયો,
તો પૂંછડું માર્યું
જે પૂંછડું નથી માર્યું પ્રભા.
તો શું હું
પછી નદીએથી ઘોડા લઈને હું માણેક ચોકમાં આવ્યો પ્રભા. સતી દાડલ દેવનો મારથી શેડો પકડાઈ ગયો પ્રભા. સતી દાડલ દેવે મને શ્રાપ આપ્યો, જા નુગરા બની જા. ત્યારથી મારા શરીર આખી કાળી બળતરા થાય છે પ્રભા.
હમણાં બહુ ઉપડી ગયું હે તમારું,
હા, એમાં જ આવું જ છું પ્રભા.
ધ્યાન રખાય પેલા આ બધી.
એ પ્રભા, બધી વાત જવા દે, તું મને બચાય. જા
ક્યાં જાઓ હું જા
માણેક ચોકમાં જા,
ત્યાં જઈને હું કરું ખોટું
ઉઠું નહીં, સતીની માફી માંગી લે, જા પ્રભા.
તો હારો માફી ન માગતા હોય અહીંયા આવ્યા દોડીને.
એટલે હું કરું, હું હારું વિયારો નહીં તો કુકર માટે નામ લીધું જાય પ્રભા,
તે હવે નીકળી જ ગયું.
તો જા તું સતીની માફી માંગી લે, એને કહેજે મારા સ્વામીને બચાવી લ્યો.
એ તમારે ન્યા કહેવાનું હતું, એને મને શું કયો?
તો તું જા,
હાલો તમે હારો હાર.
મારે આવવું પડશે.
તમે આવો તો જ થાય ને.
એ હારું હાલ, તું કે તો આવું.
તો આવવું જ પડશે ને.
હારું હાલ હાલ.
કેડો કઈ મેં પકડ્યો નતો.
હા, ઈ મારી ભૂલ, અમારી કઠણાઈ.
ધ્યાન રખાય કોકની.
ઈ વાત જવા દે, આખા શરીરે બળતરા થાય, તને બધા ખૂજે.
એ તો થાય જ છે ને બળતરા.
તો હાલ આપણે બે માફી માંગવા જાવી.
ના ના, ઘડીક ઉભા રહ્યો.
પણ ક્યાં ઊભું રહેવું, તારે તો કેવું જ છે ને, તારી બળતરા થાય. હાલ હાલ હાલ.
હાલો આમ મોર ખાવ.
એ હારું હાલ. ઓ રે રે.
લે, હજી તો દેખાડા કરશે.
ઓહો, સમરણ વિના મારી કલમ ન થાય રામા, સમરણ વિના મારી કલમ ન થાય. ઓહો, જળ વિના મત્સ્ય કેમ જીવે રામા, જળ વિના મત્સ્ય કેમ જીવે? ભજન વિના મારી ભૂખ નહીં ભાગે આ, એ આ. ઓહો, સમરણ વિના મારી કલમ ન થાય રામા, સમરણ વિના મારી કલમ ન થાય. આવી રીતે ટીમડિયા કોટવાળના ઘરે સંતો ભક્તો જતી સતી અને ગત ગંગા રામદેવ બાપાના ભજન સત્સંગ કરી રહ્યા છે. અને આ બાજુથી માણેક ચોકમાંથી બે ત્રણ બહેનો ખીમડિયા કોટવાલને ઘરે પધાર્યા છે અને ખીમડિયા કોટવાલને એક બાજુ બોલાવી અને આ બહેનો શું કહેવા લાગ્યા છે?
અરે ખીમડા બાપુ, જરા આ બાજુ આવજો ને.
શરૂ રાખીને હું આવું લે. તું રાખ.
અરે હા બેન, શું વાત?
શું કરો?
અરે ખીમડા બાપુ, અમે સતી દાડલ
બંધ કરી દે પણ.
પ્રગટ કર્યા છે અને એ જળની જાળી લઈ પ્રભાવતી અને રાવત રણસિંહ સતી ડાળંદેના શરણ પખાળે છે.
રાજા રણસિંહ પખાળે સતીના પાવલા રે.
ઓને પખાળે આજ પ્રભાવતીના, રાજા રણસિંહ પખાળે સતીના પાવલા રે. આવી રીતે પ્રભાવતીએ અને રાવત રણસિંહે સત્ય ડાળેના ચરણો પખાળ્યા છે અને એ પાણી પ્રભાવતીએ રાવત રણસિંહના મોઢામાં મૂક્યું છે અને રાવત રણસિંહની કાયા સાવ સારી થવા લાગી છે અને અડધું અંગ પણ સાજું થઈ ગયું છે અને રાવત રણસિંહને આખો દેવ દરબાર દેખાવા લાગ્યો છે. અને ઊભા થઈ રાવત રણસિંહ આજ શું કહેવા લાગ્યા?
પ્રભા, પ્રભા, મારું શરીર હતું ને એવું એવું થઈ ગયું પ્રભા. અલખ ધણીનો.
આવી રીતે ત્યારે રામદેવજી બાપા ડાલીબાઈને શું આજ્ઞા કરે છે?
અરે હા બેન ડાલી, ડાળલદેની સમાધિની વિધિ તમે કરો બેન ડાલી, તમે કરો.
જેવી પ્રભુ તમારી આજ્ઞા. રામદેવજી બાપાએ ડાલીબાઈને આજ્ઞા કરી કે તમે સતી ડાળલદેની સમાધિની વિધિ કરો. ત્યારે ડાલીબાઈ સમાધિની વિધિ કરવા લાગ્યા.
અને સે તો સિંદૂરથી પુરા, એવો કંકુરે ચોખાનો તોડ્યો ચાંદલો રે. આવી રીતે ડાલીબાઈએ સતી દાડલદેના હાથમાં શ્રીફળ આપ્યું છે, હાર પહેરાવ્યો છે, શેથામાં સિંદૂર પૂર્યો, કુમકુમ ચાંદલો કર્યો છે. ડાલીબાઈએ સતી દાડલદેની સમાધિની વિધિ કરી છે. ત્યારે રામદેવજી બાપા સતી દાડલદેને શું કહેવા લાગ્યા છે?
અરે ધન્ય છે સતી ડાળલદેવ, તમારી પ્રતિવ્રતતા ધારીને ધન્ય છે, તમારા ભક્તિને ધન્ય છે, તમારો સમાન પર ધન્ય છે. અરે ડાળલદેવ, ક્ષમા કરનાર સદા ઈશ્વરને સમાન ગણાય છે. માટે જ્યાં સુધી આ ધરતી રહેશે ત્યાં સુધી તમારી નામના રહેશે ડાળલદેવ, તમારી નામના રહેશે. અને ધૂપ દીપ અને શ્રીફળથી તમારી સમાધિની પૂજા થાય છે ડાળલદેવ, તમારી સમાધિની પૂજા થાય છે. અરે હા ડાળલદેવ, હવે તમે રાજી ખુશીથી સમાધિના ખાડાની અંદર બિરાજો.
આવી રીતે રામદેવજી બાપાએ સતી દાડલદેને આજ્ઞા કરી છે, હવે તમે ખુશીથી સમાધિના ખાડામાં પધારો. ત્યારે સતી દાડલદે સમાધિના ખાડાની અંદર પ્રવેશ કરે છે.
આવી રીતે સત્ય ડાળલદે સમાધિના ખાડામાં પધાર્યા છે અને દેહથી આત્મો જુદો થઈ અમરાપુરના માર્ગે ચાલી નીકળ્યો. સૌ માણસો સત્ય ડાળલદેનો જય જયકાર કરવા લાગ્યા. સત્ય ડાળલદેનો, સત્ય ડાળલદેનો! અને સૌ માણસો સત્ય ડાળલદેની સમાધિએ ધૂપ દીપ કરવા લાગ્યા, શ્રીફળ વધારવા લાગ્યા, અગરબત્તી શેતાવા લાગ્યા છે. અને જોત જોતામાં ડાલીબાઈની સતી ડાળલદેની સમાધિની વિધિ પૂરી થાય છે. ત્યારે રામદેવજી બાપા આજ ખીમડિયા કોટવાળને શું કહેવા લાગ્યા છે?
અરે હા ખીમડિયા ભગત.
અરે હા રામાપીર બાપા.
અરે હા ખીમડિયા ભગત, રાવત રણસીના હાથમાં રામ સાગર આપો, એના મસ્તક ઉપર હાથ મૂકો. તમારો હાથ એના મસ્તક ઉપર મૂકતાની સાથે જ એના મુખ ઉપર ભક્તિની સરવણી ફૂટશે, ભક્તિની સરવણી ફૂટશે.
જય રામાપીર બાપા, તમારી આજ્ઞા. અરે લ્યો રાવત રણસિંહ, આ રામસાગર.
આવી રીતે ખીમડા કોટવાળે રાવત રણસિંહના હાથમાં રામસાગર આપ્યો અને માથે હાથ મૂક્યો છે અને રાવત રણસિંહને ભક્તિની સરવાણી ફૂટી છે અને ભજન સત્સંગ કરે છે, ભજનનો લલકાર કરે છે. પણ તેમની ભજન કેવા હતા?
પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુધા. રિધિ સિદ્ધિ નાયા દેવાન મારા દેવતા, રિધિ સિદ્ધિ નાયા દેવાન મારા દેવતા, મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ રે.
માતા કહીએ પાર્વતી રે સ્વામી તમને પૂજા. માતા કઈ રે એ પાર્વતી રે સ્વામી તમને પૂજા. એના પિતા શંકર દેવ મારા દેવતા, પિતા રે શંકર દેવ મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે.
તેલ સિંદૂરની સેવા ચડે ને સ્વામી તમને સુના. તેલ સિંદૂરની હે સેવા ચડે ને સ્વામી તમને સુના. તમારા ગળામાં ફૂલડાનો હાર મારા દેવતા, ગળામાં ફૂલડાનો હાર મારા દેવતા, મહેર કરો મહારાજ રે, મહેર કરો મહારાજ રે.
જોકે આ ભજન પ્રથમ રાવત રણસિંહના હાથે લખાણેલું હતું. આપણે બધા ગણેશ સ્થાપનામાં બોલીએ છીએ, પણ આ ભજન રાવત રણસિંહ પહેલી વખત બોલ્યા હતા અને રાવત રણસિંહના હાથે આ ભજન લખાણેલું છે. પાંચ લાડુડા પાણે ધરું રે સ્વામી તમને પૂજા.
લળી લળી લાગુ તમને પાય મારા દેવતા, લળી લળી લાગુ પાય મારા દેવતા, મેર કરો ને મારા ગળે, મેર કરો ને મારા ગળે.
રાવત રણસિંહની વિનંતીને સ્વામી તમને સુના. રાવત રણસિંહની સ્વામી તમને સુના. તમારા ભક્તોને નોય ભીડ મારા દેવતા, ભક્તોને ચરણોમાં રાખો મારા દેવતા, મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ રે, મેર કરો મહારાજ રે. બોલ ગજાનન ગણપતિ મહારાજ કી જય, રામદેવજી મહારાજ કી જય.